એટલો બધો તાપ છે ને, સમજ નથી પડતી કે આ શિયાળો છે કે ઉનાળો છે, એટલો તાપ લાગે છે. અને આજે અમે આવેલા છે દેવલી માડી, જે એક આદિવાસી દેવી સ્થાન ગણાય છે, જે સુરતથી 70 કિલોમીટર પડે છે અને અમારા ગામ એટલે કે સોનગઢ વ્યારાથી 15થી 16 કિલોમીટર, એમ વધારે વધારે ગણવા જાઓ ને તો 20 કિલોમીટર પડે છે. ને અહીંયા જે દેવી સ્થાન છે એ બે સ્થાન છે, એક નીચેનું સ્થાન છે અને એક ઉપર મંદિર આવેલું છે. તો ચાલો આજે આપણે એ જ જોઈશું. અમે લોકો સોનગઢ સાઈડથી આવીએ ને તો આ સાઈડ આવીએ અને સુરતથી આવીએ તો આ સાઈડથી આવીએ અને મંદિર આ સાઈડ જવાનું છે આપણે. જો અહીંયા ઘણી બધી સ્ટોલ લાગેલી છે અને જે નીચેનું જે મંદિર છે તે આ સાઈડ છે. ને આજે રવિવાર છે એટલે પબ્લિક કે દેખાય જ છે, ઘણું પબ્લિક આવેલું હોય એવું લાગે છે. આ બાજુ જમવાનું બનાવીને ખાય છે. અને હું તમને આ રસ્તો દેખાડી દઉં જો તમારે આવવું હોય તો. જો આ રસ્તો છે ને મેન મંદિરે જાય છે, એટલે કે ડુંગર ઉપર, અને આપણે આ સાઈડ જવાનું છે. આપણે પહેલાં આ બાજુ જોઈએ, જો આ બાજુ ઘણું પબ્લિક દેખાય છે, શું કરે છે જોઈએ. જો આ બાજુ બધા જમવાનું બનાવીને ખાય છે, દૂર દૂરથી આવવાવાળા લોકો ગાડી ને એવું બધું લઈને આવ્યા છે. આ દેવલી માડીનું નીચેનું મંદિર છે. આ એક એવું દેવી સ્થાન છે જ્યાં આદિવાસી સમાજના લોકો કોઈ પણ બાધા કે માનતા પૂરી થાય ને તો, એટલે કે મરઘી હોય કે બકરું હોય કે અનાજ હોય, કંઈ પણ અહીંયા ચડે છે. આ કેવું દેવી સ્થાન છે આદિવાસી લોકોનું. હું તમને આખું મંદિર બતાવી દઉં અને થોડી ઘણી માહિતી પણ આપી દઈશ. જો અહીંયા અમુક સૂચનાઓ પણ લખેલી છે, જેની માનતા કે બાધા પૂરી થાય ને તો એ લોકો અહીંયા આવે અને જે કંઈ પણ ચડાવે તે તમે વાંચી લો. અને અહીંયા ચડાવો કરે છે.
ચાલો, હવે આપણે આગળ દર્શન કરી લઈએ. અહીંથી આપણે આગળ જવાનું છે અને નીચે નાનું ગુફા એવું છે, આ રીતનું છે. Thank you. જો, આજે રવિવાર છે તો ઘણા એવા લોકો આવેલા છે પૂજાપાઠ કરવા માટે અને અહીંયા માતાજીની પૂજા કરી રહ્યા છે. અને અહીંયા જે છે તે નારિયેળ તોડવાનું બનાવેલું છે. પ્રસાદ ખાય છે.
પૂરા પર્વતમાંથી નીકળેલી કંસરી માતા તરીકે આપણા વિસ્તારમાં ફરવા માટે નીકળી. સોનગઢ કિલ્લાનો અનાર્ય દેવ એનો પીછો કરીને આવેલો, એટલે અહીંથી પીછો કરીને આવ્યો. આ મીંઢળા નદી કિનારે છે ને, ત્યાં એક પથ્થર આવેલા છે બહુ, ત્યાં હંતાઈ ગયેલી. હંતાઈ ગયેલી તે પથ્થરો તોડીને એને શોધી પણ એ મળી નહીં. પછી સાંજ પડી ગઈ ને, પછી આ સાંજ પડી ગઈ એટલે નારિયેદેવ જતો રહ્યો. એટલે હિદ્દી ઉપર ગઢ પર આવીને
આ દેવલી માડીનું ઉપર એ છે.
ત્યાં એક નાઇટ રહેલી, એક નાઇટ વાસ કર્યો એને. પછી સવારના ઉઠી અહીંયા આવીને ત્યાં જોરાણ પર નાહી લીધું, નાહીને ભાઈને બધું એ કરીને પછી એ આવી આ બે બે હુપડા પથ્થર છે ને, એ હુપડા છે, એ હુપડા અથે કરીને અહીંયા અંદર આવી સમાજ થઈ ગયો. હા, એને કે ટૂંકમાં ના કે તો લાંબુ જ બહુ છે, પણ તમને ટૂંકમાં કહી દીધું.
ના, બરાબર છે. હા, ચાલો, ધન્યવાદ તમારો. એટલે આ જે પથ્થર તે છે તે સુપડા છે?
સુપડા છે.
એટલે હા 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 અચ્છા, એટલે અત્યારે આ માતાજીનું અહીંયા હંતાઈ ગયેલા સુપડા ઉથે.
આપણે ઘરમાં નહીં વાપરીએ. હા, એ સુપડા. સુપડા અથે કરીને કે આ બાજુથી આવે, આ બાજુથી આવે દેખાય નહીં એવી રીતે. પેલા અંદર શું કે મૂકી દીધા.
હા. અચ્છા, એટલે આ માતાજી આ બે સુપડા છે, આ પથ્થર એમ ને? ને અહીંયા હંતાઈ ગયેલા. અચ્છા, જો અહીંયા માતાજી બાળક નહીં થતા એવાની મનોકામના પણ પૂર્ણ કરે છે. હું તમને એમનો પરચો પણ બતાવું કે એમના બાળકોના ફોટા મૂકેલા છે અહીંયા. જુઓ, તમે જોઈ શકો છો કે જેની જેની પણ મનોકામના પૂર્ણ થયેલી હોય એ બધાના છોકરાઓના, નાના નાના બાળકોના ફોટા મૂકેલા છે. જેમ તમે ટ્રસ્ટી યા પૂજારી પાસે જેમ તમે સાંભળ્યું એમ, હું પણ પહેલી વાર અહીંયા આવ જાવ તો ઘણી વાર કરું છું, પણ મેં પહેલી વાર સાંભળ્યું કે જે આ જે માતાજી છે તે સાતપુડાના જંગલોમાંથી અહીંયા ફરવા નીકળેલા, જે કંસરી માતા હતા, કંસરી માતા તરીકે ઓળખાતા હતા. અને એમના પછાડી જે સોનગઢ કિલ્લાના જે અનાર્યા દેવ હતા એ એમના પાછળ પડેલા અને એમનાથી ભાગીને સંતાઈ ગયેલા. મીંઢોળા નદી જે જાય છે, અહીંયા મીંઢોળા નદી આવેલી છે, ત્યાં પથ્થરોની વચ્ચે સંતાઈ ગયેલા આ માતાજી. અને ત્યાંથી ત્યાં એમણે ઘણી શોધખોળ કરવામાં આવી, પણ માતાજી ના મળ્યા. એના પછી આ માતાજી દેવલી માડી, આજે હું આના પછી જે તમને દર્શન કરાવીશ એ ડુંગર પર એ મંદિર છે, ત્યાં એ માતાજી એક રાત્રિએ. એના પછી જે આ તમને મારા પાછળ જે મંદિર દેખાય છે, આ પથ્થર છે, બે મોટા પથ્થર છે, એ પથ્થર નહીં પણ બે સુપડા છે, જે આ બે સુપડાના વચ્ચે માતાજી સંતાઈ ગયેલા. અને એના પછી માતાજીની અહીંયા સ્થાપના થઈ અને એની પૂજા અર્ચના ચાલુ થઈ, કેમ કે એ કંસરી માતા હતા અને અહીંયા આજુબાજુના આદિવાસી વિસ્તારના લોકો એને કંસરી માતા તરીકે દેવલી માડીની અહીંયા પૂજા અર્ચના કરવા આવે છે. જો આ તમે જુઓ છો, આ ભાત છે, માતાજીને ધરાવેલું અનાજ. અહીંયા કોઈ પણ લોકો પૂજાપાઠ કરવા આવે ને તો અહીંથી થોડુંક ભાત એમ કાઢીને લઈ જાય પોતાના ઘરમાં મૂકવા માટે, જે બરકત તરીકે સાચવીને રાખે. માતાજીનો ઇતિહાસ તો ઘણો લાંબો છે, પણ હું તમને થોડું ઘણી જાણકારી આપી અને હવે હું અહીંથી જાઉં છું આ ડુંગર પર માતાજીના દર્શન કરવા માટે, જે દેવલી માડી તરીકે, એટલે આ પણ દેવલી માડી સ્થાન છે અને ત્યાં પણ દેવલી માડીનું સ્થાન છે. તો આના પછી હું જાઉં છું ઉપર દર્શન કરવા માટે.